હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફ્લાવર વટાણાનું રસાવાળું શાક કરીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક નંગ ફ્લાવરને ધોઈ અને આ રીતનું મેં મીડિયમ સાઇઝનું કટિંગ કરેલું છે. એક નંગ ટમેટાની પ્યુરી, એક નંગ ડુંગળીની પ્યુરી, એક કપ વટાણા લીધેલા છે તાજા, કોથમરી, એક ટીસ્પૂન હળદર, બે ચમચી કશ્મીરી મરચું, બે ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, જરૂર અનુસાર પાણી અને મોટા ત્રણ ચમચા જેટલું મેં વઘાર માટે તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આમાં આપણે આખા ગરમ મસાલાનો યુઝ નહીં કરીએ. આ રીતે આપણે સાદું શાક બનાવશું તો ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે, કારણ કે ફ્લાવરમાં પ્રોટીનનું પ્રમાણ ઘણી માત્રામાં રહેલું હોય છે, તેથી આપણે આ ખાવું ખૂબ જ જરૂરી છે. પણ ઘણા લોકોને ફ્લાવરનું શાક નથી ભાવતું, તો આપણે આ રીતે ડુંગળી અને ટમેટાનો વઘાર દઈ અને એકદમ સરસ શાક બનાવી શકીએ છીએ. આને તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ અત્યારે આપણે કડાઈમાં બનાવીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરશું. જે લોકો ડુંગળી ન ખાતા હોય તો તમે રાઈ જીરાનો પણ વઘાર કરી શકો છો આમાં. આમાં તમે આખું લસણ પણ એડ કરી શકો છો. આ ફ્લાવરમાં આપણે વિટામિન, પ્રોટીન અને આયરનનું પ્રમાણ ઘણી માત્રામાં હોય છે અને આમાં ગ્લુકોઝનું પ્રમાણ ઓછું છે, તેના માટે ડાયાબિટીસના પેશન્ટ પણ આ લઈ શકે છે. તેમજ ઘણા લોકોને લોહીમાં ખરાબ હોય છે, તો આ લોહીને પણ શુદ્ધ કરે છે અને નવું લોહી પણ બનાવે છે. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. અહીંયા મેં ફુલાવર કાચું લીધેલું છે. તમારે ફ્રાય કરીને લેવું હોય તો તમે ફ્રાય કરીને પણ લઈ શકો છો. ત્યારબાદ ટમેટાની પ્યુરી એડ કરશું.
એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું અને વટાણા એડ કરી દઈશું. જે લોકોને ડાયજેસ્ટિવ સિસ્ટમની તકલીફ હોય તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે, તેમજ હાડકાને પણ આ મજબૂતાઈ આપે છે. તો બે મિનિટ આને તેલમાં પાકવા દેશું. ત્યારબાદ ફુલાવર એડ કરી દેશું અને ધાણા જીરું. ત્યારબાદ કશ્મીરી મરચું અને કોથમરી એડ કરી દેશું. તો આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. તો આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. તો આને મીડિયમ ગેસ ઉપર આપણે પાકવા દેશું પાંચથી છ મિનિટ, કારણ કે આ શાક આપણે થોડુંક રસાવાળું કરશું.
તો આપણું ફુલાવરનું શાક પાકી ગયું છે, તો આને સર્વ કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ફ્લાવર વટાણાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.